તો સુરતના માંડવીમાં સતત વરસી રહેલ વરસાદને પગલે લાખી ડેમ વોર્નિંગ લેવલે પહોંચ્યો. માંડવીની જીવાદોરી સમાન ગણાતો લાખી ડેમ 80% ભરવા પામ્યો છે, જેની કુલ સપાટી 74.10 મીટર છે. હાલ સપાટી 73.25 છે. વહીવટી તંત્ર દ્વારા પરિપત્ર જારી કરાયો છે, જેમાં 7 ગામને એલર્ટ કરાયા છે. લાખી ગામ ડેમ વોર્નિંગ લેવલ થતા ઓવરફ્લો થવાની સંભાવના છે, જેને લઈ સાવચેતીના પગલા રૂપે વહીવટી તંત્રએ 7 ગામોને એલર્ટ કર્યા છે અને સતત દેખરેખ રાખી રહ્યું છે.
છેલ્લા લાખી ડેમ પરથી બોલું છું. છેલ્લા ઘણા દિવસથી વરસાદ વરસી રહેલો છે, એના લીધે લાખી ડેમની જળ સપાટી 74.10 છે. તેની ને હાલ લેવલ 73.45 છે, 25 છે અને 80% ડેમ ભરાઈ ગયો છે. અને છેલ્લા ને ગયા છે અને 7 ગામો જેવા કે બેલદા, બાલદા, બેડદા, લાખી ગામ, માણેકઝર, સરકુઈ, ખડતલ, રસકાળી જેવા 7 ગામોના અસરગ્રસ્ત વિસ્તારોને જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે.